અસ્સલામુ અલૈકુમ મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા નવા બ્લોગમાં. તો મિત્રો, આજે ગુરુવાર છે અને રજા છે અને ક્યાંય જવાનું છે નહીં, તો આજે આપણે છાપીનો બ્લોગ બનાવવાના છીએ. તો વિડીયોમાં બનેલા રહો અને છાપીમાં ક્યાં પણ જશું તમને બ્લોગમાં બતાવીશું. તો મિત્રો, આજે હાલ બી નીકળી ગયા છીએ chhapi Highway અને આપણા ડ્રાઈવરને તમે જોઈ શકો છો, વિક્રમ શેઠ છે ડ્રાઈવર, અને બીજા એક ભાઈ બેઠા છે પણ એમને બતાવવાના નથી,
થોડું પ્રાઇવેસી છે ભાઈ, પ્રાઇવેસી ડઝન્ટ.
પ્રાઇવસી છે. અમુક છાપીનો બ્રિજ ઉતરવા આવ્યા છીએ,
ખાડા ખબૂચડા વાળો બ્રિજ છે ભાઈ, છાપીનો ભ્રષ્ટાચાર યુક્ત.
પરિવર્તન પેનલનો બ્રિજ છે.
તમે જ વોટ આલ્યા પરિવર્તન પેનલ લઈને બોન ને. નમસ્તે.
તો ભાઈ આપણે chhapi આવી ગયા છીએ, chhapi Highway તમે જોઈ શકો છો. અને chhapi Highway કાલે બહુ વરસાદના કારણે તમે એનો સીન જોઈ શકો છો. વિક્રમ શેઠને કમરમાં તકલીફ હોવાથી થોડું તકિયો લઈને બેઠા છે, એ થોડું મેનેજ કરી નાખજો તમે.
ये रहा ભાઈ તકિયા, દેખ શકતે હો આપ.
ભાઈ આપણો ગુજરાતી બોલ, આપણો ગુજરાતી બ્લોગ બનાવે.
એવું છે એમ તો ચાલો ને ગુજરાતી બોલી લઈએ મીકાભાઈ.
ઓયથી અમદાવાદ કેટલું 124, અને હમણાં વિક્રમ શેઠ લોકો હમણાં હોજે અમદાવાદ નીકળવાના ભાઈ.
ભાઈ સાંજે 4 વાગે અમારો પ્લાન છે અમદાવાદ એરપોર્ટ પર જવાનો,
હાલ બેંકમાં જઈ રહ્યા પૈસા લેવા.
કેમ કે અહમદભાઈ આઉટ ઓફ કન્ટ્રી જાય છે. જબ્બર હો લાઈફ સેટ.
તમે ભાઈ હાઈવેનો સીન જુઓ ભાઈ.
બતાડો કે જોઈએ
તો મિત્રો, તમે આ હાઈવેનો સીન જોઈ શકો છો. આ હોટલ તાજ આપણી, ડાયમંડ કોમ્પ્લેક્સ, એટલે આપણી યારી જમકુડી. તો ભાઈ આ બધા પૈસા લઈને આવી ગયા, તમે જોઈ શકો. ભાઈ પૈસા જોઈ, આ કાલ અમદાવાદ જવાનો ખર્ચો કાઢવા ગયા હતા મારા બેટા. જુઓ તમે હવે કેટલા પૈસા લઈને આવ્યા શું એ પૂછી લઈએ. તો પૈસા ચોરવા હોય તો ચોકણ આવવાનું.
ભાઈ ગાડીમાં આવો.
આ જમકુડી આપણી રહી, તમે જોઈ શકો. લોકલ ભાઈ આ chhapi Highway આપણું જુઓ. પૈસા લો.
પૈસા ભાઈ ટેકોણે મૂકી દીધા છે લોંગ ડ્રાઈવ જવા માટે.
તો ભાઈ, ફાઇનલી આપણે આવી ગયા હોય ઇકરામભાઈની પેઢી ઉપર. તમે જોઈ શકો છો, આ આમિર સોમિલ અને ઇકરામભાઈની પેઢી પર આવી જાઓ. અને આ રહ્યા ઇકરામભાઈ, એની ગાડી. તો હવે એની ઓફિસમાં જઈને મળીએ, એની ઓફિસમાં જઈને મળીએ આપણે. બાકી વિડીયોમાં બનેલા રહો. આ રહ્યા જો શેઠ. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ ઇકરામભાઈની ઓફિસ પર. તમે જોઈ શકો છો એ પ્રમાણે આ ઇકરામભાઈનું વ્યૂઝ, આ જો પેઢીનું કેમેરો. અને આપણે આ હજ યાત્રા 2025 જવાની તૈયારી કરી રહ્યા ઇકરામભાઈ. જુઓ, આજ હોજે જવાની હોય. હું તો
પોસ્ટર લગાવવાના છે એટલે પ્રિન્ટ કાઢીએ છીએ.
હું તો દુઆ કરું કે વરસાદ આવે ને જવાનું કેન્સલ થાય. બાકી હવે જોઈ લઈએ શું થાય. તો મિત્રો, હવે આપણે મળીએ આપણે આગળના આપણા નવા બ્લોગમાં. તો જે ભાઈઓએ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખે અને મળીએ હવે આપણા આગળના નવા બ્લોગમાં.